Hello friends, welcome back to Educational Power. હવે લાસ્ટ લેક્ચરમાં આપણે અલગ અલગ સભ્યતાઓ જોઈ હતી અને છેલ્લે રોમ અને સ્પાર્ટાની સભ્યતા જોઈ અને પૂરી કરી હતી. હવે આપણે આગળ વધીએ. એ પહેલાં એક ઓવરવ્યૂ જાણવો જરૂરી છે હિસ્ટ્રીમાં કે તમે કઈ રીતના ચાલો છો અને કેટલો ભાગ તમારો કવર થાય છે, તો એ પહેલાં જોઈ લઈએ. શરૂઆત કરી હતી આપણે હિસ્ટ્રીથી. એના આપણે ત્રણ ભાગ પાડેલા હતા: પ્રાગ ઐતિહાસિક, આદ્ય ઐતિહાસિક અને ઐતિહાસિક. પ્રાગ ઐતિહાસિકમાં આપણે પાષાણકાળ જોયું. પાષાણકાળ ત્યારે ધાતુ મળેલી હતી આપણને તાંબુ અને લેખિત સ્ત્રોતો મળતા નહોતા. લેખિત સ્ત્રોત મળતા નથી. આદ્ય ઐતિહાસિકમાં આપણે સિંધુ ખીણની સભ્યતા પૂરી કરી હતી. સિંધુ ખીણની સભ્યતા, સિંધુ ખીણમાંથી આપણે ધાતુ શું મળેલી હતી? કાંસુ. તાંબુ અને ટીન મિક્સ કરીને સિંધુ ખીણની સભ્યતાના લોકો કાંસુ બનાવતા શીખી ગયા હતા. લેખિત સ્ત્રોત મળે છે પણ ઉકેલી શકાયા નથી. લેખિત સ્ત્રોત મળે છે પણ ઉકેલાયા નથી. આ આટલો પાર્ટ આપણે પૂરો કરેલો છે. હવે આદ્ય ઐતિહાસિકમાં આપણે આગળ વધવાનું છે. આદ્ય ઐતિહાસિકમાં લેખિત સ્ત્રોત મળે છે, લેખિત સ્ત્રોત મળે છે અને ઉકેલી પણ શકાયા છે, ઉકેલી શકાયા છે. આદ્ય ઐતિહાસિક, પ્રાગ ઐતિહાસિક એ બંને આપણે પૂર્ણ કરી અને ઐતિહાસિક તરફ આગળ વધીએ છીએ. ઐતિહાસિક એ સૌથી મુખ્ય કાળ છે જે ચાર ભાગમાં વિભાજિત છે. ઐતિહાસિક છે એ ચાર ભાગમાં આપણને ભણવાનું છે. પહેલું છે પ્રાચીન, મધ્ય, આધુનિક અને વિશ્વ. હવે આપણે ઐતિહાસિક તરફ આગળ વધશું ત્યારે આ ચારને અત્યારે નહીં જોઈએ, પણ ઇતિહાસ જાણવાના સ્ત્રોત, ઇતિહાસ જેવું કંઈ છે એવું આપણને ક્યાંથી ખબર પડી એનો ઓવરવ્યૂ લઈ લેશું. એટલે આગળ વધશું આમાં ઐતિહાસિક કાળમાં. ચાલો, ઐતિહાસિક કાળ.
હવે ઇતિહાસની જાણકારી મેળવવાના મુખ્ય ત્રણ સ્ત્રોત છે. આપણે ઇતિહાસ, ભૂતકાળમાં થયેલી ઘટનાની જાણકારી મુખ્ય ત્રણ સ્ત્રોતના આધારે મળે છે. જોઈએ ઇતિહાસની જાણકારી મેળવવાના મુખ્ય સ્ત્રોત કેટલા છે? ત્રણ. પેલું છે પુરાતાત્વિક શોધ, પુરાતાત્વિક શોધ. બીજું છે વિદેશી યાત્રી અને ત્રીજું છે આપણું સાહિત્ય. પુરાતાત્વિક શોધમાં શું આવશે? ક્યાંયથી આપણને સિક્કાઓ મળ્યા છે અલગ અલગ સિવિલાઇઝેશનમાંથી, અભિલેખો જોવા મળે છે. જે જૂના રાજા મહારાજા થઈ ગયા એમાં અશોકના અભિલેખ છે એ સૌથી ફેમસ થયા છે. પછી તાડપત્રો ઉપર, ભોજપત્રો ઉપર, તામ્રપત્ર ઉપર લખેલું પૌરાણિક લખાણ જે ઉકેલી શકાયું છે અને જેના પરથી આપણે ઇતિહાસની જાણકારી મેળવી શક્યા છીએ. આટલું છે એ પુરાતત્વિક શોધમાં આવશે. વિદેશી યાત્રી, હવે સદીઓથી છે ને વિદેશી લોકો ભારતમાં યાત્રી તરીકે આવતા હતા અને ભારતનો પ્રવાસ કરતા હતા. એ પ્રવાસનું વર્ણન વિદેશી યાત્રીઓએ લખેલું છે અલગ અલગ બુકમાં. જો અહીંયા યાદ ના રહે તો કોઈ મૂંઝાવાની જરૂર નથી. આ ફક્ત ઓવરવ્યૂ છે કે આપણે આ ઓવરવ્યૂ ડાયરેક્ટ તમે કોઈ પણ લગ્નમાં જાઓ, બરાબર, તો ડાયરેક્ટ કંકોત્રી આવેલી હોય, એ કંકોત્રીમાં કોના લગ્ન થાય છે, કયું ફંક્શન ક્યારે છે, આખો ઓવરવ્યૂ આપેલો હોય છે, બરાબર. આ એવી રીતનું કામ છે. એ ન લખો તો ન ચાલે, ખાલી લગ્નની ડેટને જમણવાર લખો તો ન ચાલે. એવી રીતના અત્યારે અહીંયા યાદ ના રહે તો મૂંઝાવાની જરૂર નથી. આગળ આ જ બધું આપણે ડિટેલમાં ભણશું. તમને સમજ પડે એટલા માટે આ ઓવરવ્યૂ આપવામાં આવે છે. વિદેશી યાત્રીઓનું લિસ્ટ, કોણ ક્યારે આવ્યું અને કયું પુસ્તક લખ્યું એ હું તમને આગળ જણાવીશ. વિદેશી યાત્રીમાં અત્યારે ભલે મેગસ્થનીસ તમને યાદ ના રહે, બરાબર. મેગસ્થનીસ ક્યાં આવ્યો તો? ચંદ્રગુપ્ત મૌર્યના દરબારમાં. સિકંદર, જેને સેલ્યુકસ નિકેટર કહેતા હતા, એનો રાજદૂત હતો મેગસ્થનીસ, જેની દીકરી હતી કાર્નેલિયા, જેના ચંદ્રગુપ્ત મૌર્ય સાથે લગ્ન થયેલા હતા. અને ત્યારે એ સેલ્યુકસ નિકેતરે છે એ મેગસ્થનીસને ચંદ્રગુપ્ત મૌર્યના દરબારમાં રહેવા દીધા હતા, કેમ કે એની દીકરીને કોઈ તકલીફ પડે તો એ મેગસ્થનીસ છે એ સેલ્યુકસ નિકેતરને જાણ કરી શકે.
એ આગળ ભણશું, જ્યારે આપણે મૌર્ય સામ્રાજ્ય ભણશું ત્યારે આ બધી જ વસ્તુ ડિટેલમાં આવશે. પછી છે અબ્દુલ રઝાક. અબ્દુલ રઝાક છે એ વિજયનગર સામ્રાજ્ય સાથે જોડાયેલા છે. અબ્દુલ રઝાક, વિજયનગર સામ્રાજ્ય. અને સાહિત્ય. સાહિત્ય છે એમાં બે ભાગ પડશે, એક ધાર્મિક અને બીજું છે ધર્મેતર. ધાર્મિક એટલે કે ધર્મની જાણકારી આપતા ગ્રંથો છે એ ધાર્મિકમાં આવે છે, જેના પણ ત્રણ ભાગ પડે છે: જૈન ધર્મ, બૌદ્ધ ધર્મ અને હિન્દુ ધર્મ. સોરી, હિન્દુ ધર્મ. ધાર્મિકને આપણે ત્રણ ભાગમાં વિભાજિત કરી અને આરામથી ભણશું. અને એક છે ધર્મેતર, કે ધર્મની બહારના વિષય વસ્તુને લગતા સાહિત્ય ગ્રંથો છે જે ધર્મેતર તરીકે ઓળખાય છે. એમાં આપણે અર્થશાસ્ત્ર કહી શકીએ. આનું આગળ આખું લિસ્ટ હું તમને ધર્મેતરમાં શું આવે છે, ધાર્મિકમાં શું આવે છે, બધું જ આગળ આપણે ડિટેલમાં ભણશું. જૈનમાં આગમ ગ્રંથો આપણે ખબર છે. જૈન ગ્રંથોમાં આગમ ગ્રંથો જેમાં 12 અંગ ઉપાંગ, 14 પૂર્વા એવા બધા ગ્રંથો આવે છે. બૌદ્ધ ધર્મનું ત્રિપિટક પ્રસિદ્ધ છે, જેમાં સૂત પિટક, વિનય પિટક અને અભિધમ્મ પિટક. એના સિવાય જાતક પુસ્તક છે, લલિત વિસ્તાર છે, એ બધું બૌદ્ધ ધર્મમાં આવે છે. હિન્દુ ધર્મમાં વેદ, ઉપવેદ, વેદાંગ, પુરાણ, ઉપનિષદ, આ બધું હિન્દુ ધર્મમાં અને મહાકાવ્ય, આટલું બધું છે એ હિન્દુ ધર્મમાં આવશે. હવે આપણે આજે શરૂઆત કરશું પુરાતાત્વિક શોધ અને સિક્કાઓ, પેલો આપણો ટોપિક છે. અને જવા દઈએ ઐતિહાસિક કાળમાં. ચલો, પુરાતાત્વિક શોધમાં પેલું છે સિક્કાઓ.
હવે સૌથી પ્રાચીન રાજાના રાજકીય ચિહ્નવાળા સિક્કાઓને આહત સિક્કાઓ કે પંચમાર્કના સિક્કાઓ કહે છે. અને જો એ ચાંદીના સિક્કા હોય તો એને પર્ણ કહેવાતા. આપણે સૌથી પહેલાં સિક્કાઓ જોયા હતા સિંધુ સભ્યતાના. ત્યાં સિક્કા કેવા હતા? માટીના બનેલા, ટેરાકોટાના બનેલા. તો અહીંયા લખશું ટેરાકોટા સિંધુ સભ્યતા. ટેરાકોટા એટલે પકવેલી માટીના. સિંધુ સભ્યતામાં આપણે ટેરાકોટાના સિક્કા જોવા મળતા. પછી મૌર્ય વંશમાં આપણે જઈએ આગળ, મૌર્ય વંશ આગળ આવશે, પણ બીજા સિક્કા આપણે જો મળે છે આહત, સૌથી જૂના પંચમાર્કના સિક્કા, જે કોની સાથે સંબંધિત છે? મૌર્ય વંશ. શીશુના સિક્કા, શીશુના સિક્કા છે એ સાતવાહનમાંથી મળે છે. અત્યારે તમને ખબર નહીં પડે કે મૌર્ય વંશ, સાતવાહન, એ આગળ ભણશું ત્યારે આ બધું રિપીટ થશે જ. ત્યારે તમારી જાણકારી માટે અને જેટલું યાદ રહે એટલું યાદ રાખવાનો પ્રયત્ન કરવાનો. બાકી જ્યારે ભણશો ત્યારે તો યાદ રહેવાનું જ છે. સોનાના સિક્કા, સૌપ્રથમ સોનાના સિક્કા યુનાનીઓએ બહાર પાડ્યા હતા. સોનાના સિક્કા કોના દ્વારા? યુનાનીઓ દ્વારા સૌપ્રથમ. પછી અશુદ્ધ સોનાના સિક્કા છે, શુદ્ધ સોનાના સિક્કા છે, શુદ્ધ સોનાના સિક્કા એ કુષાણો, રાજા કનિષ્ક, કુષાણો દ્વારા. અશુદ્ધ સોનાના સિક્કા છે એ ગુપ્તકાળ દરમિયાન બહાર પડેલા હતા. ચાંદીના સિક્કા એ પણ ગુપ્તકાળ દરમિયાન. કોના? ચંદ્રગુપ્ત દ્વિતીય, જેને વિક્રમાદિત્ય તરીકે ઓળખીએ છીએ, એના દ્વારા ચાંદીના સિક્કા બહાર પાડેલા હતા, જેમાં રાજા રાણીના સિક્કા અને મયુર શૈલીના સિક્કા હતા. મયુર શૈલીના સિક્કા છે એ સમુદ્રગુપ્ત દ્વારા બહાર પાડવામાં આવ્યા હતા, પણ આ છે ગુપ્તકાળના જ, બરાબર, ચાંદીના સિક્કા. હવે પહેલાંના જમાનામાં કોડીઓનો ઉપયોગ થતો. કોડીઓનો ઉપયોગ એ ક્યાં? ગુપ્તકાળ દરમિયાન જ. પછી ચામડાના સિક્કા કોણે બહાર પાડ્યા હતા? હુમાયુ.
પછી રૂપિયા, જે હાલની તકે આપણે રૂપિયા તરીકે ઓળખીએ છીએ, એ શેરશાહ સૂરીએ અખંડ ભારતમાં, બરાબર, શેરશાહ સૂરી રૂપિયા બહાર પાડેલા હતા, જે અખંડ ભારતમાં પ્રચલિત છે. દામ છે એ કેના હતા? તાંબાના સિક્કાને દામ કહેવાતું. તાંબાના સિક્કા. દામ છે એ ગરીબ લોકો છે, ગરીબ વર્ણ, એ લોકો એનો દામનો ઉપયોગ કરતા. રૂપિયાનો ઉપયોગ છે એ મધ્યમ વર્ગના, રૂપિયા છે એ ચાંદીના બનેલા, જે મધ્યમ વર્ગના લોકો છે એ રૂપિયાનો ઉપયોગ કરતા. ને અશરફી જે સોનાના સિક્કા હતા, સોનાના બનેલા, એનો ઉપયોગ અમીર લોકો કરતા. હવે સિક્કાઓના અધ્યયનને મુદ્રાશાસ્ત્ર કહે છે, એ એક યાદ રાખીશું. આગળ વધીએ. અત્યારના જે સિક્કા છે એ ઘણી બધી ધાતુઓને મિક્સ કરીને બનાવવામાં આવે છે, કેમ કે આપણે ખબર છે કે ભારતના ભાઈ લોકો છે એ ગમે તે વસ્તુ કોપી કરી લે. જો એક કે બે ધાતુ મિક્સ કરીને બનાવવામાં આવે તો આપણે ઘરે જ સિક્કા બનાવવાનું ચાલુ કરી દઈએ, એવું આપણું ટેલેન્ટ છે. એટલા માટે ઘણી બધી ધાતુઓને મિક્સ કરી અને જે સિક્કા બનાવવામાં આવે છે, જેથી કોઈ બીજો સામાન્ય વ્યક્તિ છે એ કોપી ના કરે કે ઘરે બેઠા કૌભાંડો ના કરે, એટલા માટે. હવે સિક્કાઓ જોયા, સિક્કાઓ પછી આગળ વધીએ અભિલેખો તરફ. સિક્કાઓ પછી છે અભિલેખ. અભિલેખ એટલે કે કોતરેલું લખાણ. કોતરેલું 2 મિનિટ હો. અભિલેખ એટલે કે કોતરેલું લખાણ.
જો હવે કોતરેલું લખાણ પથ્થર પર હોય તો એને આપણે શિલાલેખ કે અભિલેખ કહીએ કે અભિલેખ. પછી તાંબા પર હોય કોતરેલું લખાણ, તાંબા પર, તો એને આપણે તામ્રપત્ર કહીશું. સ્તંભ પર લખાયેલા હોય તો એને આપણે સ્તંભલેખ કહીએ છીએ. અશોકના સૌથી વધારે સ્તંભલેખનો શોખીન હતો. એના વધારે પડતા છે ને અભિલેખો છે એ સ્તંભલેખના રૂપમાં જોવા મળે છે. દિવાલ પર લખેલ લેખ હોય તો એને ભીંતિલેખ કહેવાય. પણ જો દિવાલ અને સાથે ચિત્ર હોય, દોરાયેલા ચિત્ર, દિવાલ પર દોરાયેલ ચિત્ર, તો એને ભીંતિ ચિત્ર કહેવામાં આવે છે. તમારી એનસીઈઆરટીની બુકમાં જોજો, અમુક ફોટોગ્રાફ્સ આપેલા છે. ગુફામાં લખેલા હોય, ગુફામાં લખેલા લેખ, તો એને આપણે ગુફા લેખ કહીશું. ખારવેલનો હાથી ગુફા અભિલેખ એ પ્રસિદ્ધ છે, તમે વાંચ્યું હશે. હવે આ અભિલેખ છે તો અભિલેખ સૌથી પહેલાં લખવાની શરૂઆત કોણે કરી? તો તમે કહેશો અશોકે. ના, અશોકે ભારતમાં કરી, પણ વિશ્વમાં પહેલો અભિલેખ છે એ એક ઈરાનનો શાસક હતો ડેરિયસ. તેણે વિશ્વનો પહેલો અભિલેખ છે એ લખ્યો હતો, ઈરાનનો શાસક ડેરિયસ. ચલો, વિશ્વનો સૌપ્રથમ અભિલેખ ઈરાનના શાસક ડેરિયસ દ્વારા. કોણ? ડેરિયસ. ભારતમાં અભિલેખની શરૂઆત કરી હતી અશોકે, જે હાલ તુર્કીમાં સ્થિત, એશિયા માઇનર તુર્કીમાં જે સ્થિત છે ત્યાં બોગાજકોઈમાંથી પહેલો અભિલેખ મળેલ છે. બરાબર. ભારતમાં અભિલેખ અશોક દ્વારા. ક્યાંથી મળ્યો હતો પેલો અભિલેખ? એશિયા માઇનર, જે તુર્કીમાં છે હાલ. અને એમાં યાદ રાખશું બોગાજ કોઈમાંથી પહેલો અભિલેખ મળે.
હવે અભિલેખના અભ્યાસને એપિગ્રાફી કહે છે, એ પણ યાદ રાખશું, એપિગ્રાફી. અને વર્તમાનમાં રાષ્ટ્રીય અભિલેખાગાર સંગ્રહાલય દિલ્હી ખાતે આવેલું છે, જે એક સરકારી અભિલેખાગાર છે. આગળ વધીએ. અભિલેખના અભ્યાસને શું કહેવાય? એપિગ્રાફી. લેખના અભ્યાસને એપિગ્રાફી. જો તમને કદાચ સ્પીડ વધારે લાગતી હોય તો કોમેન્ટ બોક્સમાં મને જરૂરથી જણાવશો, તો હું તમને થોડી સ્પીડ ધીમી કરી આપીશ કે શાંતિથી સમજાવીશ, અને અધરવાઇઝ જો તમને સમજાતું હોય તો કોઈ ઇશ્યુ નથી. આગળ વધીએ. વર્તમાનમાં રાષ્ટ્રીય અભિલેખાગાર સંગ્રહાલય ક્યાં આવેલું છે? દિલ્હી ખાતે, જે સરકારી અભિલેખા ગવર્મેન્ટની અંડરમાં આવે છે, અભિલેખાગાર છે. દાખલા તરીકે અશોકના કેટલા અભિલેખ છે? 14. અશોકના કોતરાવેલ 14 શિલાલેખ. સૌથી પ્રાચીન શિલાલેખ છે એ ઈસવીસન પૂર્વે ત્રીજી સદીમાં પ્રાકૃત ભાષામાં લખાયેલ હતો. અને અશોકના વધારે પડતા શિલાલેખ છે એ બ્રાહ્મી લિપિમાં અને અમુક ખરોષ્ઠી લિપિમાં લખાયેલા છે. બ્રાહ્મી લિપિ કઈ રીતના લખાય? બ્રાહ્મી લિપિ એ લખાણ છે એ ડાબેથી જમણી બાજુ લખાય તો એ બ્રાહ્મી લિપિ કહેવાય. અને ખરોષ્ઠી લિપિ છે એ જમણીથી ડાબી બાજુ લખાય. અશોકના વધારે પડતા શિલાલેખ છે એ બ્રાહ્મી લિપિમાં છે અને અમુક છે એ ખરોષ્ઠી લિપિમાં પણ હતા. તો આજે અહીંયા સુધી રાખીએ, આગળનો લેક્ચર આપણે કાલે જોશું. અને તમારે કંઈ પણ લેખિત મટીરિયલ જોતું હોય તો ઇન્સ્ટાગ્રામમાં આપણું પેજ છે Power of Education. અને અહીંયા જે આઇકોન છે એજ્યુકેશનલ પાવરનો, સેમ આઇકોન પાવર ઓફ એજ્યુકેશનનો છે. ત્યાં તમને લેખિતમાં દરેક મટીરિયલ અવેલેબલ છે. અહીંયા જેટલું ચાલશે એટલું ત્યાં અપલોડ થશે, તો તમે ત્યાં જઈ અને જોઈ શકો છો. ધન્યવાદ, મળીએ કાલે.